અત્રેથી અમારા ડાયાલિસિસ યુનિટમાં કુલ ચૌદ મશીન છે, એમાં દસ મશીન વર્કિંગ છે અને અ, ગઈકાલે પણ છત્રીસ જેટલા ડાયાલિસિસ કરવામાં આવ્યા હતા. ગત માસનો રેકોર્ડ જોતા લગભગ સાતસો જેટલા ડાયાલિસિસ અ, થયા છે. ચાર મશીન જે બીજા નવા જે ચાર મશીન ડાયાલિસિસના આવ્યા છે એ મશીનો પણ ચાલુ જ છે, પણ એમાં કંઈક આરઓનો કંઈક ટેકનિકલ ફોલ્ટ આવે છે, એને માટે અમે આઈકેડીમાં જાણ કરેલી હતી. આપ જાણો છો તેમ ડાયાલિસિસ મશીન અને આરઓનું તમામ મેનેજમેન્ટ આઈકેડી અમદાવાદ તરફથી કરવામાં આવે છે. અમને લેખિત અને ટેલિફોનિક જાણ કરેલી હતી. આજરોજ અ, ત્યાંથી એન્જિનિયર આવી ગયા છે. હાલ કામગીરી કામગીરી ચાલુ થઈ ગઈ છે. અ, સાંજ સુધીમાં ચાલુ થઈ જશે એટલે ચૌદે ચૌદ ચૌદ મશીન ફંક્શનિંગ થઈ જશે.
સાહેબ, વાંસદાથી અ, વા- વાંસદાથી અને ધરમપુરથી બે ત્રણ પેશન્ટ આવ્યા હતા અને સતત બે દિવસ સુધી હેરાન પરેશાન થયા હતા મશીનમાં.
થોડું ડિલે થાય છે એ કારણ કે ઇન્ડોર પેશન્ટ હોય, ક્યારેક વેન્ટિલેટર પર પેશન્ટ હોય તો એને પ્રાયોરિટી આપવી પડે, એટલે આઉટસાઇડરના પેશન્ટને ક્યારેક લી- મોડું થયું એવું બની શકે, પણ ડાયાલિસિસ તો કરવામાં આવ્યા જ છે. ગઈકાલે પણ છત્રીસ ડાયાલિસિસ કર્યા છે.
તો કેટલા મશીન બંધ છે કુલ અને અ, શું કારણ?
મશીનો બધા જ ચાલુ છે. ચાર મશીનમાં આરઓના કારણે ઇસ્યુ આવતો હતો, એને માટે એન્જિનિયર આવી ગયા છે, ચાલુ થઈ જશે.
ઠીક સર, ચાર પાંચ દિવસથી મશીનો બંધ હોવાની માહિતી મળી રહી છે, તો આજ દિન આજ દિન સુધી આપને ખબર નથી પડી?
નહીં નહીં, બધું ખબર હતી. આઈકેડીમાં જાણ કરેલી જ છે. ત્યાંથી આખા ગુજરાતનું કંટ્રોલિંગ થાય છે. આજરોજ એમને આવી ગયા છે અને ચાલુ થઈ જશે.
કેટલા સમયમાં મશીનો શરૂ થઈ જશે?
આવ્યા છે એન્જિનિયર, એ ટેકનિકલ બાબત છે, પણ મોટે ભાગે આજે ચાલુ થઈ જવા જોઈએ.
जी, आपका नाम, कहाँ से आए हो, कहाँ है?
सर जी, मेरा नाम रमेश है, रमेश बलवीर सिंह, रमेश बलवीर सिंह। मैं सचिन से आया हूँ डायलिसिस कराने और यहाँ पाँच छः मशीन बंद हैं, पाँच छः मशीन चालू हैं और कुछ लोग वेटिंग बैठे हुए हैं। बहुत दिक्कत आता है सर, उनको चालू कराया जाए। बहुत पेशेंट बढ़ गए हैं।
क्या कहना चाहते हो, ये मशीन कितने टाइम से बंद है?
कई टाइम हो गया सर, कई टाइम, पाँच छः पाँच छः दिन हो गया बंद हुए। वो मशीन चालू होना चाहिए।
अभी तक तो कोई रिपेयर नहीं हुआ है मशीन?
अभी नहीं हुआ कोई।
सिविल के अंदर आए हैं, पांच छह मशीन बंद हैं, पांच छह चालू हैं।
जी, आपका नाम?
बोलते हैं कि मशीन में खराबी नहीं है, पानी में खराबी है।
कौन सा पानी में?
वो मशीन में अंदर जाता है ना, उस पानी में खराबी बताते हैं।
कितनी दिक्कतें हो रही है आपको?
हाँ, वो कभी तो बीपी लो हो जाता है, कभी शुगर लो हो जाता है।
कितनी दिक्कतें होती है?
ऐसा सब में होता है, सब पेशेंट के होता है। सब पेशेंट का कभी उल्टी होता है, कभी ठंडी लगता है।
कितने पेशेंट अभी अंदर है?
दस हैं, दस पेशेंट है।
डॉक्टर लोग क्या बोलना चाहते हैं?
डॉक्टर लोग कुछ नहीं बोल रहे।